તો ગાઈઝ, અમે આવી ગયા છીએ વટીલા ધામ દાદાના દર્શન કરવા માટે ચગવાડા. બપોરનો ટાઈમ છે, હજી એટલું કોઈ આવતું નથી, માપના જ આવે છે લોકો. તો આપણે અહીંયા પ્રસાદ લે છે નિયાંશના પપ્પા. તો ચલો આપણે જઈએ હવે મંદિરમાં દર્શન કરવા માટે. બનશે આપણે વહેલા હોદનું ચાલુ થાય હવે. તો ગાઈઝ, અમે આયા પણ મંદિર બંધ છે, તો તમને દર્શન કરાવી દઉં. તો ગાઈઝ, મંદિરનો ટાઈમ સવારે 8થી 12 વાગ્યાનો છે, એટલે અમે આવ્યા છીએ 1 વાગે, તો બંધ થઈ ગયું આવતા આવતા. અને હવે પાછું સાંજે ખુલશે 4 વાગે, જ્યાં સુધી લોકો આવશે ત્યાં ચાલુ રહેશે. બહાર જુઓ, કંઈક નજારો જોવાનો બહુ મસ્ત છે અહીંયા. શંકર ભગવાનની મૂર્તિ પણ છે અહીંયા અને ગાર્ડન પણ બહુ મસ્ત છે, ફોટા પાડે એવું છે ગાર્ડન. જો તમને બતાવો. તો ગાર્ડન બિલકુલ એકદમ મસ્ત ફોટા પાડે એવું છે. શેરી છે અહીંયા. તો જે જે અંદર છે બધું અહીંયા બોર્ડ મારેલું છે કે શું શું છે અંદર. ઋષિ ભારદ્વાજ. મનની શાંતિ એ જીવનનું સૌથી મોટું સુખ છે. સાચી વાત છે. આ અંજીર છે ને, આ અંજીર કહેવાય. જો ગાઈસ, અંજીર છે અહીંયા. અંજીર પેલું પાકું છે, આ વળગ્યું જો પાકી ગયું.
અંકુર ગયા છે બને બને.
આ પેલું પાકીને હુકાઈ જતાર બને ને, પાકીને હુકાઈ પછી બને ને.
અંકુર ઘડે બધી તમામ રાખ પાડે બીજું
રામ લક્ષ્મણ સીતા.
બીજી કરો, બીજી કરો, બીજી કરો.
જે જે કર દિયાસ, જે જે કરો. પેલા કે આ શું છે?
હમ.
પેલા અંજીરને કહે છે કે આ શું છે? તો અહીંયા ભગવાન રામની અને સીતા મૈયાની મૂર્તિ છે. આપણે હવે આ બગીચાની પરિભ્રમણા કરીએ અને અંદર શું શું છે તમને બતાવું હું વિડીયોની અંદર. અહીંયા બધા સૂત્રો લખેલા છે અને બોર્ડ મારેલા છે. પછી બધા ઋષિઓની અહીંયા ફોટા લગાવેલા છે, ઋષિ છે એમના.
બધા ઋષિઓના ફોટા છે.
તો તમને બધા બતાવું.
મહર્ષિ વાલ્મીકી.
મનુષ્ય જન્મથી નહીં પરંતુ કર્મથી મહાન બને છે.
મહર્ષિ વાલ્મીકી. બે નહીં. હા, ન્યાસ બીજા આયા.
બાથરૂમ છે અહીંયા
2.5 કલાક વારે.
બેઠા બેઠા ગુંદી લાવી છે, ખો બેઠા બેઠા ગુંદી.
રખા કરો બાકી બીજે લખા રખા. આ કોણ હે? ચાણક્ય, તુલસીદાસજી.
તુલસીદાસ છે.
ને તુલસીદાસજી, તુલસીદાસ યાર આવી જાઓ.
આ શું કહેવાય આ ઝાડને?
આ બધા નામ મને કીધા, પણ અમે યાદ નહીં હાલે.
કોણે કીધું?
પેલા મેં બધા કીધા, આને બધા બધા રહેશે નામ તો આવડતું નહીં.
આજ સુધી કોઈનું છીનવીને કોઈ સુખી થઈ શક્યું નથી. આરું ચંદન,
આ અંદર અલગ છે.
આ જામફળી છે. એ પેલું હે સફેદ ચંદન છે, પેલે દ્રાક્ષ.
આ સફેદ ચંદન હે, પેલું લાલ ચંદન. લીંબુ કેટલા આવે?
આ શું હે? જબુડો હે?
લીંબુ કેટલા આવે?
આ જબુડો અલગ છે, જો મોટા જબુ વાળો ક્યાં હતો.
આ પેલો જબરો આ હતો કાલે. એ હતો મોટો જબરો એ હતો. એ બધા સારી.
અને લેબુ કેટલે વળગે જો?
આગળ આગળ માટે માટે હાલ માટે.
બોરા આવી ગયા, બોરા આવી ગયા, વટ બોર. મસ્ત ઝાડ બધા હારા હારે અંદર ના. સફેદ આંકડો, બેલી પત્તા. તો ગાઈઝ, આ બગીચાની અંદર બધા અલગ અલગ ઝાડ છે અને અંદર બહુ સારું જોવાનું પણ છે.
પછી આ બધો વિભાગ છે બગીચાની બહારનો. અહીંયા શંકર ભગવાનની મૂર્તિ છે. બધા ઋષિઓના ફોટા છે અહીંયા.
લગાડો લગાડો.
શંકર ભગવાનની મૂર્તિ છે અહીંયા.
એ તાકાત કરે.
તો કે હાલ મંદિર બંધ છે અને હવે ખુલશે 4 વાગે, એટલે અમે 4 વાગ્યા સુધી રાહ જોઈએ, પછી દર્શન કરીએ.